મારવાડા સમાજના ઇષ્ટદેવ શ્રી રામદેવજી દાદા મંદિરનો ચૌદમો પાટોત્સવની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. શ્રી મેઘવંશી મારુ સમાજ બેરુ દ્વારા આયોજિત મારવાડા સમાજના ઇષ્ટદેવ શ્રી રામદેવજી દાદા મંદિરનો ચૌદમો પાટોત્સવ ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. સવારના સંતોના સામૈયા, ગામના ભક્તો દ્વારા આરાધી વાણી, ભાવભજન અને બપોરના મહાપ્રસાદ ભોજન કાર્યક્રમ, તો સાંજે કચ્છી લોકગાયક દીપક માતંગ દ્વારા દાંડિયારાસ ભવ્ય રમઝટ બોલાવવામાં આવી. રાત્રે અલખ ધણીની પાટકોરી અને આરાધી વાણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, મેઘવંશી મારુ સમાજના માકપટ વિભાગ કાર્યકારી પ્રમુખ ખેંગારભાઈ નિંજાર, મેઘવંશી મારુ સમાજ માકપટના મહામંત્રી હિતેશભાઈ સંજોટે હાજરી આપી હતી. આ કાર્યક્રમની શોભા વધારવા સમાજના વડીલો અને અગ્રણીઓ દ્વારા સંપૂર્ણ સાથ સહકાર આપ્યો હતો, જેમાં કાનજીભાઈ બુચિયા, રામજીભાઈ વરીદ, મેઘજીભાઈ બુચિયા, સુમારભાઈ બુચિયા, બાબુભાઈ બુચિયા, વેલજીભાઈ બુચિયા, નારણ વરીદ અને યુવાઓ વગેરે મોટી સંખ્યામાં સમાજના લોકોએ ભાવપૂર્ણ જોડાયા હતા. આ આયોજન માટે યુવા ભીમસેના બેરુના યુવાઓ કરણ બુચિયા, મોહન બુચિયા, શાંતિલાલ બુચિયા તેમજ મહેશ બુચિયા, અવી વરીદ, પરેશ જેપાર, લાલજી જેપાર, રમેશ બુચિયા જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમ સંચાલન ગામના યુવા અગ્રણી કરણભાઈ બુચિયાએ કર્યું હતું.